નવા વ્લોગમાં, એ પણ કાળા અંધારે રાતે રાતે. તો બધાને જય માતાજી. એટલે આ કાથી આવ્યો? હવે તો નીલુભાઈ રાજકોટ વાળાને બતાવવાના હતા, આ કાથી આવ્યો?
અહીંયા રહ્યા.
આ યા જરા હે.
એમાં એવું છે પછી
કેમ છે ભાઈ? આ રાજકોટ નો મિની કાનુડો કેવાય કે?
ના યાર, ઈ તો રેવા દો યાર, હું ભગત માણા હું યાર.
હે, તમારી રાધા ક્યાં છે?
ઈ ટોપિક રેવા દો. ભાઈ દોઢ વાગશે.
આંબળે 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 હવા હવા ઝઘડી.
અલા તમે અલા રેવા દો યાર. આવું
આ જીગલો છે હો. જીગોલો રાજપૂત હો. કેમ છે ભાઈ? ઓય હારું ને?
ભાઈ, જય માતાજી ભાઈ.
આઈજો ભાઈ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં, એ પણ કાળા અંધારે રાતે રાતે. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે જો આ જથરાળો છે કોક છે મારી હારે, નીકળી ગયા છે અમે બે ગાડી ઉપર છે. અને ભાઈ તમને થંબેલ જોઈને કાંઈક ખબર પડી ગઈ હશે થોડી ઘણી. તો ભાઈ ખબર પડી ગઈ હોય તો હવે હું પણ હે થંબેલ ઓલો ફોટો આવે ને એને થંબેલ કહેવાય, પોસ્ટર.
થંબનેલ શું છે? થંબનેલ શું છે? તો પણ હજી તો ચાલુ જ કર્યું છે, એવડાને કેમ ખબર પડશે?
આપણે વ્લોગ ચાલુ કર્યો પણ આ બધાને ખબર પડી ગઈ ને
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
કે આપણે આમાં અત્યારે હું ભવાઈ કરવાની છે.
તું સમજા?
સમજે નહીં સમજે
તું નહીં સમજા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ને? તો ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. એમાં એવું છે ભાઈ, અમે વ્લોગ છે ને ચાલુ કરતા ભૂલી ગયા હતા. મહેમાન તો આ ગયા ક્યારના આવી ગયા હતા, પણ થોડા કામમાં બીજી હતા ને એટલે અમે વ્લોગ ચાલુ કરતા ભૂલી ગયા હતા. જી હા ભાઈ, આપણે નીલુભાઈ આપણે રાજકોટથી આપણા મોંઘેરા મહેમાન આવ્યા છે, તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે અમે જઈએ છીએ ભાઈ, અત્યારે પેટ પૂજા કરવા જમવા જઈએ છીએ. જમવા જઈએ, તમને આડી બધા સાથે મુલાકાત કરાવું, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો જાય કોણ કોણ છે ખબર અમારે યારે તો અત્યારે ભાઈ અહીંયા કઈ બસ કિરણ ને બે જો જાય, હા એની યારે કોઈક મહેમાન એવું ઈ છે. બધા અત્યારે અમે જમવા જઈએ છે. મેં કીધું હાલો હવે વ્લોગ ચાલુ કરી દઉં. મગજમાં જ વહી ગયું કા પૂરા, અમે રખડપટ્ટીમાં હતા ને એમાં મગજમાં વહી ગયું હતું. તો અમે છે ને અત્યારે અહીંયા માવો પાણી ખાવા રોકાણા છે.
અમારી યારે છે અત્યારે કિરણભાઈ, અમારી યારે છે બ્લોગર એવા અમારે 5 સ્ટાર કાનુડો Milubhai Bambhaniya, Milubhai Bambhaniya.
તો આ છે આપણે નીલુભાઈ રાજકોટના. Nilubhai એટલે આ કાથી આવ્યો? હવે તો નીલુભાઈ રાજકોટ વાળાને બતાવવાના હતા, આ કાથી આવ્યો?
અહીંયા રહ્યા.
આ યા જરા હે.
એમાં એવું છે વધારે મળતી નહીં.
કેમ છે ભાઈ?
સારું સારું રાખો ભાઈ, તને ફોન કરું.
ઉભા ઉભા ભાઈ, એને યાર ભાઈ ઈ છે ને મિની બ્લોગ બનાવે છે. અ ભાઈ કેમ છે? હારું ને ભાઈ? જય માતાજી.
બસ જલસા જલસા થયો.
તમે કઈક ને આવ્યા અહીંયા?
અમે જો ને આ ઉડતા ઉડતા આવી ગયા, આગળ પહોંચ્યા.
હજી આગળ જ આવ્યા તમે? તો અમને ભાઈ તમને સુરતમાં ગોતી ગયા ભાઈ. આ તમે શું કહેશો સાહેબ?
માંડ પકડાયેલા ભાઈ.
નીલુભાઈ તમે સુરત આવ્યા, અમને બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું
તમે અમને પેલા તો જડી ગયા, એ તમારો બહુ ખૂબ ખૂબ આભાર.
તો હવે આવતા રહીશું ક્યારેક ક્યારેક.
રાજકોટ, આ રાજકોટનો મિની કાનુડો કહેવાય કે?
વરાસામાં હતા ને પછી ના યાર, ઈ તો રેવા દો યાર, હું માણાવું યાર.
હે, તમારી રાધા ક્યાં છે?
એ ટોપિક લેવા દો, ટોપિક ટોપિક ચેન્જ, ટોપિક
मैं नहीं बताऊंगा।
તો ભાઈ હવે છે ને નીલુભાઈ આવ્યા છે, તો આપણે એને પેલા જમવા લઈ જવાના છે. નીલુભાઈ જમવા જવું કે?
જમવા જવાનું જોઈએ ને યાર.
હે,
કે અને પણ અહીંયા હું કામ ઉભા રાખ્યા? અહીંયા હું ઉભા રાખ્યા? અહીંયા હું ઉભા રાખ્યા? લઈ જાઓ ને હવે.
અહીંયા હેડો પાન માવો કાંક ખાઈએ.
વાળી હોટલ હોય અહીંયા ક્યાંક ગોતું.
એવું નથી ભાઈ, ભાઈ અહીંયા મોટી હોટલમાં હતા, ત્યાંથી આગળ ઉઠ્યા છે, નીચે ઉતર્યા છે.
એ તો યાર
હજી ભાઈ હજી નાહી ધોઈને ફ્રેશ થયા છે, એટલે હજી આગળ અહીંયા ઉપરથી નીચે આવ્યા છે.
તમે કહી દો ભાઈ. તમને એવું લાગે હું નાઈ બાઈ ફ્રેશ થયો એવું? તમને એવું લાગે હું નાઈ બાઈ ફ્રેશ થયો એવું?
અમારી પબ્લિકને શું કહેશો તમે?
જય માતાજી. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારા રાજકોટમાં કેવું હાલે?
રાજકોટમાં જોરદાર હાલે, ક્યારેક પધારો રાજકોટ.
તમે પહેલી વાર મારા વ્લોગમાં આવ્યા, આમ તો લગભગ આપણે વરસ દિવસ પહેલા મળ્યા હતા.
હા, આવ્યા હતા તમે ડાયરી આવ્યો ત્યારે વ્લોગ બનાવ્યો હતો આપણે.
હા, પાકું પાકું.
એ વિડીયો વાયરલ ગયો કે ન ગયો?
અરે બહુ વાયરલ થયો હમણાં ભાઈ.
તો વાંધો નહીં.
તમારી કમેન્ટ આવે કે નીલુભાઈ ભાઈ પ્રેન્ક કોલ કરો એમ કાંક.
પ્રેસ કોલ કરો. જાડો જો યાર, મારે નો બોલવાનું બોલાઈ જાય, ફોન નો કરતા. સચિનભાઈ ફોન કર્યો તો નહીં?
એ ભાઈ હા, આ તું ઓલા સચિનભાઈ ને કર્યો હતો.
સચિનભાઈને કર્યો તો? સચિનભાઈને કર્યો. હા, મને મહેરબાની કરી.
પાણી પાવ ભાઈ, પાણી પાવ બધાને.
એટલે આપણને આમ કોણ વાત કરે, આપણને કંટ્રોલ ન થાય.
કિરણ છે, આ ભૂરો છે, બધા છે. હવે છે ને અમે જમવા જઈએ છીએ, તમે કન્ટિન્યુ વોકમાં બન્યા રહેજો. અને આ ભાઈ થોડાક દીથી ખોવાઈ ગયા હતા હમણાં ઘણા ઝાઝા સમયથી. જો
Once more, once more, once more.
ઘણા ઝાઝા સમયથી જો.
भाई मजा आया।
ક્યાં ગયો છો એલા તું?
વાળ વધારવા
તો વાળ તો આજ ને વધારે.
મારા વધે છે, વાર લાગે ને થોડી.
કયા વાળ વધારવા ગયો?
આવ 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 આબરૂ આવ.
એટલે
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ભાઈ એમ નહીં, આ દાઢી તો તે હમણાં કરાવી નાખી હતી, ઈ તો વાળ વધે છે. બીજા
ટોપિક તે ફેરવી નાખ્યો. અમે કઈ હું એ ખાવી છે, રોટલા ખાવી છે, રોટલા ખાવી છે.
ઝાટાવાળી.
એમ નહીં, મારા વાળ વધી ગયા ને એટલે હું દેખાડું છું.
એ લેખું લેખું લેખું, અહીંયા કાંઈક લેખું જો,
નો લખ્યો
नहीं, देखा, पूरा देखा।
હોય, માતાજીનો ચાંદલો કરેલો હોય લાલ કલર નો કંકુનો.
લેખું લેખું. ઓલો તારો પીળો પીળો દાંત બતે. હવે ભાઈ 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 ટાટા, અમે છે ને જમવા જઈએ છીએ. તો ભાઈ અહીંયા જો આપણે એક રેસ્ટોરન્ટ છે, જમવા આવ્યા છે અહીંયા. આ જો આ છે કાંક ભૂરા, અહીંયા જમી લેવું ને.
વાત શું કી
કાનો ને નીલુભાઈ અંદર ગયા, અમે કિરણની વાટે ઊભા છે અહીંયા. એ આગળ વયો ગયો અહીંયા, સામે આમ આગળ વયો ગયો.
હાલો હો
હે
હો હો
નહીં નહીં, ઉભો રે, મારી વાટે ઉભો રે, હું એકલો પડી જાઉં. ઓલાને હારે લેતા જાય, પોઈન્ટ જ છે, તારે લેતા જાય.
એ આયા જ છે પોઈન્ટે.
આ જો ઓર્ડર આવે ફોન સર,
એક તીખારી કરી નાખજો. ત્રણ પનીર ભુરજી થઈ જાય ને? હા, ત્રણ પનીર ભુરજી, એક તીખારી, એક તીખારી,
રાજકોટ ત્યાં ઓર્ડર દેવા બેલે હો અમે.
અને 6 ચપાતી આપી દો પેલા, પછી આગળનું અમે એડવાન્સ કરીશું તમને. પછી વાર કેટલી લાગશે ચપાતી કરતા? બહુ વાર નહીં લાગે. બહુ નહીં લાગે?
અણી કાઢી લઈ હો ગમે એની.
વાર લાગે તો પેલા 6 આપો ને પછી કંઈક આગળ વિચાર લઉં.
ઓલા ભાઈ કોને ખબર ભાવ એ ગયા ઓર્ડર અડધો લીધા વિના આંબળે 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 હવા હવા ઝઘડી.
એક બાજરીનો રોટલો આપજો બટર. અલા તમે અલા રહેવા દ્યો યાર. અને સલાડમાં ને બધું વ્યવસ્થિત આવવા દેજો, મરચા બરચા. ભલે તમ તારે બીજી કઈ ઉપાધિ નથી આપણે. દયા હે ભગવાન માતાજી, બીજું કઈ ઉપાધિ નથી, તમે વ્યવસ્થિત આવવા દો. એક પેલા ગાભો આવવા દો જો અહીંયા.
આંબળે આનું
તમે વ્લોગ બનાવીને એલા મને શરમ આવે. કાજુ પનીર,
હજી એક વાર.
6 7 ફ્રાય પાપડ. હા,
એમાં તો અમને ભૂલાઈ ગયો પછી આ બીજા રાઉન્ડમાં.
હું બુરા
અમને ભૂલાઈ ગયો બીજા રાઉન્ડમાં.
તો ભાઈ જો અમારું જમવાનું બધું આવી ગયું છે ઓલમોસ્ટ. હા જો દર્શનભાઈ એક આવ્યા જો અમારે.
તમે યાર ઘડીએ ઘડીએ વ્લોગ, હમણાં પેલા વ્લોગ ચાલુ કરો.
કેમ છે ભાઈ?
આમ હરખો ઝૂમ કરીને લેજે દર્શનભાઈ.
એને હરખો જ લીધો. હું હરખો છે,
ઝૂમ કરી લેજે.
હે,
હું હરખો છે.
હા લે, હા આમાં ખાવો
એટલે ઝૂમ કરીને લેજે એમ.
એ કાંઈ બોલે કાંઈ આમાં? જો આ બોલવા વાળો માણસ એક જ છે, મરદ નું ફાટ્યું છે.
તમે યાર એ તો રેવા દ્યો યાર હવે યાર. જો દર્શનભાઈ, આમાં રોટલી મૂકવાની, આમાં શાક લેવાનું.
આને શું કહેવાય? ઓય એ નીલુભાઈ, આને શું કહેવાય? આને
આને કહેવાય ફ્રાય પાપડ.
ફ્રાય પાપડ. આ આ
કયું ઈ મને ન ખબર પડે, તમે હાવ યાર.
તો મિત્રો અમે જમી લીધું છે ને ભાઈ જમવાની કઈ મજા આવી ગઈ છે કાબુરા, એક નંબર જમવાની મજા આવી. જોરદાર, હે મજા આવી ગઈ ભાઈ, મને તો બહુ મજા આવી અહીંયા વાહ વાસુદેવ રેસ્ટોરન્ટમાં મજા આવી ગઈ ભાઈ.
ખોટું બોલે છો, મને કાંઈ નથી મજા આવી. એવું નથી, જમવાની કેમ મજા આવી ખબર છે? 600 રૂપિયા બિલ આવ્યું ને.
નહીં નહીં 600 1200 રૂપિયા આવી બિલ તો આવે જ ને, ખાધું છે ને. હવે જો બધા અહીંયા ચા પાણીનો હોલ્ડ લે છે. હાલો ઘડીક ન્યા જાય.
હાલો,
તો ભાઈ અમારા નીલુભાઈ અમારા મહેમાન ભાવે ભાગે છે હવે જો ઘેરે. જો જો બધાને રામ રામ મળે. જો આ જીગલો છે, જીગોલો રાજપૂત હો.
રાજકોટ ગમે ત્યારે આવું એટલે જીગોલો
કેમ છે ભાઈ?
મજામાં.
પહેલી વાર મારા વ્લોગમાં આવ્યો.
ગમે કામ હોય.
જો બધા આ બધા આપણા દોસ્તારો જ છે, ભાઈ બંધુ બધા આપણા. ઓલો ઓલો નીલુભાઈ તો જો ભાગેશથી. એ નીલુભાઈ, એ ક્યાં જવું?
જય માતાજી. અમારી બસ ચૂકી જવું ને તો અમે ધંધે લાગી જવું.
ક્યાં ધંધે લાગી જાવ?
એમાં એવું કાલે મારે હે ને ઇન્ટરવ્યુ દેવા જવાનું છે.
કેવાનું
ઓલું આપણે બહુ હમણાં હાલે ને વિધાનસભાનું સત્ર હાલે ને, એમાં મારે પછી લોચા થઈ જાય.
ઓલો મોદીની તમે કઈક વાત કરતા હતા એ.
ઉપરથી ઉપરથી આવ્યો હોય હુકુમ, મારે જવું જ પડે એમ હાલ.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે એને બસમાં બેહાડી દઈએ. ઓલા બે ત્રણ જણા જો આમ કાંક છે અહીં જરા ક્યુટ ભૂરો ને અહીં કાનો, આ ક્યુટ કાનો છે આ જરો. ઓય હારું ને
આનાથી કેન્સલ થાય, આ નો કરે.
તો હું લેવાના કાંઈ. હવે છે ને ભાઈ એને બસમાં બેહાડી આવી. હાલો બધા ફટાફટ. તો ભાઈ આવી ગયા છે અમે શ્યામધામ મંદિરે અત્યારે.
કે આલે આમાં ચાલુ કર્યું.
હા અહીંયા જો રાજકોટની બસો ગોતે બધા. રાઈટ ના કઈ કે તો એકવાર
ભારત માતા કી
નીલુભાઈ કે આ રોકાઈ જાવ ને ભાઈ.
ના ભાઈ યાર, એવું નથી, હાલે એમ નથી.
રોકાવું જ પડશે, બસો કઈ મળવાની નથી હવે કઈ.
ના, એવું ન બોલો, કાંઈક શુભ શુભ બોલો.
રાઈટ આઉટ કરી નાખવાની છે
અહીં તો આગળ રાડું નાખશે બધા, રાજકોટ રાજકોટ, એના જવા નથી દેવાના, એને રોકી જ દેવાના છે.
ના ના, જવાનું થાય જ છે, ગમે ઈ થાય, જવાનું તો થાય જ છે, ગમે ઈ થાય.
માતાજી સુખી રાખે. મેલડી માનો માંડવો છે, અહીં માંડવો કરીને
માંડવો એ વાત સાચી, પણ જવાનું તો થાય જ છે, ગમે ઈ થાય. છેલ્લે બાકી ઊભા ઊભા વહી જવું.
પણ ઊભા ઊભા બસ હોય તો ઊભા ઊભા જાય.
હે ભગવાન.
આગળ બસ આવી જાય, જોયું? બસ ગમે એના બસ આવે ને ડાયરેક્ટ આવે. એમાં શું છે, બુકિંગ કરાવતા હતા પણ અમારે જમવાનું ને બધું મોડું થઈ ગયું ને એમાં બસ અમારી આગળ વહી ગઈ. હવે બીજી બસ ગોતવી જોઈએ, બુકિંગ કરાવેલી બસ વહી ગઈ.
ભૂલ હશે લાઈ, ભૂલ હશે.
રાજકોટ જવું, રાજકોટ જવું એમ.
આ રાજકોટ રાજકોટ,
જો
રાજકોટ જવું એમ.
એમણે ભાઈને ખબર પડી જાય, રાજકોટ બોલી તો ભાઈને ખબર પડી જાય. એ દીવ જાહે, દીવ ને દીવ નો જાય હવે.
એ દીવ હું છે એલા? આ નીલુભાઈ આવજો ભાઈ,
હા ભાઈ, જય માતાજી ભાઈ, બાય.
એને બસ મળી ગઈ હો ભાઈ. જો
હરખ આવી ગયો.
હરખ આવી ગયો, એને બસ મળી ગઈ જો ભાઈ. માઇન્ડ માઇન્ડ એને બસ મળી, કેમ કે જે બસ હતી ને સુકી ગયા, પછી આ રાજકોટ વાળી બસ એને મળી ગઈ છે. હવે કાંઈ નહીં, હવે જાય છે નીલુભાઈ, બાય બાય. હાલો હવે પણ આપણે પણ બધા ઘરે જઈએ હવે. વાહ કાના વાહ, ગોતી દીધી હો પણ તે.
ક્યાં? એ આવજો, બાય બાય.